મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અમે જઈ રહ્યા છીએ કાકરાપાર ડેમ ફરવા માટે બધા મિત્રો. આ જો મેહુલભાઈ રહ્યા છે. મેહુલભાઈ, ઋષિકભાઈ, કેમ છે તમારે?
બસ મજામાં.
કેટલો દૂર છે આપણે કાકરાપાર ડેમ?
800 મીટર જેવો ડેમ છે.
800 મીટર એમ?
800 મીટર.
બરાબર. આની પહેલા ગયા તમે ગયા?
હા, અમે તો 2-3 વાર મુલાકાત લઈ લીધી છે ડેમની.
એવું છે એમ ને?
કુદરતી દ્રશ્ય માણવાની જ મજા છે.
અચ્છા, કાકરાપાર ડેમ આપણે સુરત જિલ્લાના માંડવી તાલુકાના આપણે વાંકલ ગામમાં આવેલું છે.
ઉભરે હાલ આયા.
તો ત્યાં જઈ રહ્યા છીએ અમે બધા મિત્રો. આ જો કૂતરું થઈ ગયું છે રમતું રમતું.
હાલ અમારે હારે.
હા, મેહુલભાઈ આવે છે દોડતા, રનિંગ કરતા કરતા આવી રહ્યા છે. મેહુલભાઈ રનિંગ કરતા કરતા આવે છે. કેમ છે અત્યારે નજારો ત્યાં જોવાનો?
જોરદાર નજારો છે, પાણી.
જોરદાર એમ ને? હા અશોકભાઈ, કેમ છે અંદર? જોરદાર છે ને?
સ્વર્ગ છે.
સ્વર્ગ છે એમ ને અંદર. આ છે તાપી નદી. આ ડેમ દેખાઈ રહ્યો છે મિત્રો.
છે ને આયા ટાઈમ કાઢવો
નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
બોલો.
કેમ છે મિત્રો, મજામાં? આ છે ભરતભાઈ ચૌધરી.
હા હા,
આ પેલા દેખાય એને શોર્ટ નામ છે બીસી.
બીસી.
હા, બીસી.
અચ્છા,
ડેમ નો નજારો જો, ડેમ.
હા જો બે બેન બે મિત્રો બેઠા છે.
Hi guys. Hi guys. How are you? Kakrapar Dam.
पानी नहीं है।
Look there, bro.
पानी कम है।
What's up? Hi guys.
How are you?
Bus fine, bro. What are doing here? તો હાય મિત્રો, તો અમે આવ્યા છે જોવા, અમારી પછાડી છે કાકરાપાર ડેમ. તો અમે આજે કાકરાપાર ડેમની મુલાકાત લેવા આવ્યા છે. મારી સાથે આ કે જિગ્નેશભાઈ ને અમારા સાથીદાર મિત્ર નિલેશભાઈ ને હું હિતેશભાઈ.
Jignesh.
તો તમે જોઈ રહ્યા છો, આજનો નજારો તો એવો છે કે અત્યારે વધારે પાણી નથી એટલે પાણી તમને દેખાતું નથી, પણ જ્યારે આ ઉકાઈ ડેમમાં, સોરી, કાકરાપાર ડેમમાં જ્યારે પાણી છલોછલ ભરાય છે તો ત્યારે એ પાણી આ સાઈડ આવી જાય છે ને એનો નજારો એવો હોય છે કે તમે એ નજારા નિહાળવા માટે તમે અહીં આવી શકો છો ને એવો બ્યુટીફુલ નજારો હોય છે કે તમે આવીને અચંબો થઈ શકો છો. તો ગાઈસ, જ્યારે તમને ટાઈમ મળે કે તમે ફ્રી થાઓ તો must welcome and visit this place. Okay?
Kakrapar Dam.
Yes, bro, and thank you.
તો મિત્રો, કાકરાપાર ડેમની મુલાકાત લઈને હવે અમે ટ્રેનિંગ સેન્ટર માટે નીકળી ગયા છીએ. ત્રણેય મિત્રો, આ એક ભરતભાઈ પાછા થઈ ગયા છે. પાછા પરત આવી ગયા છીએ અમે વન વિજ્ઞાન તાલીમ કેન્દ્ર કાકરાપાર ખાતે.